હેલો મિત્રો, કેમ છો? મજામાં? Welcome to my YouTube channel Naresh Dinesh vlogs. અત્યારે હાલ મેચ ચાલુ થવાની છે ઇન્ડિયા ન્યૂઝીલેન્ડ. તમે જલ્દી ફટાફટ કોમેન્ટમાં જણાવજો કોણ જીતશે. મારું તો માનવું એવું છે કે ઇન્ડિયા જ વર્લ્ડ કપ લઈ જશે, ચેમ્પિયન ઇન્ડિયા જ બનશે. તો તમને કેવું લાગે છે, ઇન્ડિયા વર્લ્ડ કપ લઈ જશે? તો કોમેન્ટમાં જરૂર જણાવજો. આ વિડીયો એના માટે જ છે. જે રવિવાર છે તો બધા મેચ જોવા માટે જમીને બેસી જાજો અને ખૂબ મેચ જોવા મેચ જોજો અને એન્જોય કરજો. આ માટેનો જ વિડીયો મેં બનાવ્યો છે. ક્રિકેટમાં ફટાફટ ક્રિકેટ જોજો અને મોજ કરજો. આજે રસાકસીની મેચ છે ઇન્ડિયા અને ન્યૂઝીલેન્ડ. તમે પણ મેચ જોજો. તો જલ્દી ફટાફટ કોમેન્ટમાં જણાવજો મેચ કોણ જીતશે, ઇન્ડિયા ન્યૂઝીલેન્ડ. આ અમારે એક છે તનો, એ વારે ઘડીએ ફર ફર કરે છે. ઇન્ડિયા ન્યૂઝીલેન્ડ એની મેચ છે આજે. એમાં પાછો આ છે રવિવાર, એટલે તો બધા કંપનીમાંથી ઘરે જશે રવિવારના દિવસે. ફૂલ એન્જોય કરજો મેચ જોવાનો. મને પણ મેચમાં રસ છે, તમને પણ મેચ જોવા મજા આવતી હશે. અમુક કંપનીમાં રજા પણ રાખી દેતા હશે મેચ માટે.
તમાર જેવા.
અમારી જેવા નહીં, અમે તો જાશું, મારે તો જવું પડે ને કંપનીમાં. હે
કોણ રાડું નાખે?
તના, હે તના, તમે પણ આ અમારે જો આ છોકરી રહી એ જો રમકડા વડે રમે છે, શું કરે છે કાંઈ ખબર પડતી નથી, વારે ઘડીએ રમ રમ કરે છે. અમારી તોફાની છોકરી છે એ, જો આવી આ અમારી તોફાની છોકરી છે, બહુ તોફાન કરતી હોય છે. જો અત્યારે રમે છે, મોબાઈલ જોવા માટે આવે છે, શું છે શું નહીં અંદર. તને દેખાશે અંદર? તને અંદર દેખાશ? તું અંદર દેખાશ? આ છે અમારા ભારતનગરનો એરિયો.